અમેરિકાના ડેલાવેરની શાળામાં યોજાશે QUAD Summit. તો સ્કૂલ આર્કમેર એકેડેમીની ઇમારતમાં ક્વાડ સમિટની તૈયારીઓ પૂરજોશમાં છે. રાષ્ટ્રપતિ બાઇડન ડેલાવેરની જે શાળામાં ભણ્યા હતા ત્યાં જ આ યોજાશે સમિટ. QUAD Summit ઉપરાંત પ્રાઇવેટ ડિનર પણ શાળામાં જ યોજાવાનું છે. ડેલાવેરના ક્લેમોન્ટમાં આ આવેલી છે ખાનગી કેથોલિક સ્કૂલ, જેમાં આ સમગ્ર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં જો બાઇડન અભ્યાસ કર્યો હતો અને સાથે ત્યાં ડિનરનું પણ આયોજન આ જ શાળામાં કરવામાં આવ્યું છે. ડેલાવેરની આ શાળા છે કે જ્યાં અમેરિકાના ડેલાવેરની શાળામાં આખું QUAD Summit યોજાવાનું છે. ડેલાવેરના ક્લેમોન્ટમાં આ આવેલી છે ખાનગી કેથોલિક સ્કૂલ, જેમાં આ સમગ્ર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં જો બાઇડન અભ્યાસ કર્યો હતો અને સાથે ત્યાં ડિનરનું પણ આયોજન આ જ શાળામાં કરવામાં આવ્યું છે. ડેલાવેરની આ શાળા છે કે જ્યાં અમેરિકાના ડેલાવેરની શાળામાં આખું QUAD Summit યોજાવાનું છે.